છોટાઉદેપુરનું પાવી જેતપુરનું ઘાટા ગામ, જ્યાં પ્રશાસનના પાપે વિદ્યાર્થીઓ મુકાયા મુશ્કેલીમાં. કારણ છે ચાર વર્ષ અગાઉ તોડાયેલી જર્જરિત શાળાનું હજી સુધી નિર્માણ નથી થયું. જિલ્લાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલા ઘાટા ગામની પ્રાથમિક શાળા જર્જરિત બનતા ચાર વર્ષ અગાઉ તોડી પડાઈ. જોકે આ વાતને ચાર વર્ષ થઈ ગયા છતાં નવી શાળા નથી બની, જેથી શાળાના ત્રીસથી વધુ વિદ્યાર્થીઓ વન વિભાગના મકાનના ઓટલા પર બેસીને અભ્યાસ કરે છે. સ્થાનિકોનો આરોપ છે કે શાળાના નિર્માણ માટે પ્રશાસનમાં અનેકવાર રજૂઆત કરી પણ હજી સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું. તો છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી મુજબ ઘાટા પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત હોવાથી શિક્ષણ સમિતિના ઠરાવ મુજબ તોડી પડાયા. હવે ટૂંક સમયમાં કામગીરી શરૂ થશે.
જેતપુર તાલુકાની ઘાટા પ્રાથમિક શાળાના બે ઓરડાઓ બે વર્ષ પહેલાં જર્જરિત હાલતમાં હોવાથી શિક્ષણ સમિતિના ઠરાવ મુજબ એને ડિસમેન્ટલ કરી અને બાળકોને અભ્યાસ માટે યોગ્ય વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા કરેલ છે.
અત્યારે ચાર વર્ષથી પણ એકેય રૂમ અત્યારે અહીંયા બનેલ નથી. તો અમારે જે ફોરેસ્ટનું મકાન છે એની અંદર અમે બાળકોને ઓટલા ઉપર બેસાડી છે અને જે અંદરની જગ્યા છે એમાં અમે તિજોરી ને જે કંઈક શાળાનું સામાન આવે એ અમે મૂકીએ છીએ અને એ મૂકી અને જે ફોરેસ્ટનું જે મકાન છે એના ઓટલા પર બેસાડી અમે ભણાવીએ છીએ. અને જો વધારે વરસાદ આવે તો અમે એ બાળકોને બાજુમાં આંગણવાડી આવેલી છે, એ આંગણવાડીના મકાનની અંદર અમે એને બેસાડી અને અભ્યાસ કરાવીએ છીએ.
ખુલ્લી ઓટલાની જગ્યા છે, એમાં વરસાદ પડે તો ત્યાં રોકાય એવું નહીં, એટલે પછી આંગણવાડી જે જગ્યા છે એમાં જાય છે. પણ તો એ ત્યાં આંગણવાડીના બાળકો છે, પછી સ્કૂલના બાળકો છત્રીસ બાળકો છે, એમાં કેવી રીતે ત્યાં અભ્યાસ કરે? અમારી એટલી જ માંગ છે, જો અમને બે ત્રણ મહિનામાં જો એમ એ સ્કૂલની અમને કોઈ પણ રિકવરી ના થાય તો અમે એને તાળાબંધી કરવામાં આવશે અમે.
ખરેખર અમારે સરકારને એટલી જ માંગ છે કે ખરેખર વહેલામાં વહેલી તકે આ સ્કૂલ બનાવે અને અમારા બાળકોને અભ્યાસ સારી રીતે મળે તો કંઈક આગળનું રણનીતિ અપનાવે બાળકો. બાકી આવી આવીને આવી જ પરિસ્થિતિ રાખશે તો અમારા બાળકો કહેવાનો મતલબ રખડતા થઈ જાય.